નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીની એક મહત્ત્વની અપડેટ. વિદ્યાર્થી ભાઈ બહેનો, બીટ ગાર્ડનું પરિણામ જાહેર થઈ ચૂકેલું છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્ત્વની અપડેટ, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનું તે બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, બીટ ગાર્ડનું પરિણામ જાહેર થયા બાદ દરેક કેટેગરીના કટ ઓફ માર્ક્સ આવતીકાલે બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, બીટ ગાર્ડનું પરિણામ છે એ જાહેર થઈ ચૂકેલું છે. તેમના કેટેગરી વાઇઝ જે કટ ઓફ માર્ક્સ છે એ આવતીકાલે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. આજે 6584 ઉમેદવારની યાદી મુકાયા પછી હવે સરકારની મંજૂરી મળશે તો એક સપ્તાહની અંદર 25 ગણા એટલે કે 20,500થી પણ વધુ ઉમેદવારની યાદી જાહેર થશે. તો આ એક દીપકભાઈ રાજાણી સાહેબે સૌથી મોટી અપડેટ આપી દીધી છે કે બીટ ગાર્ડનું પરિણામ જાહેર થઈ ચૂકેલું છે, જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનો કટ ઓફ માર્ક જે છે કેટેગરી વાઇઝ એ આવતીકાલે બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં વીડિયો બધો શેર કરજો. ધન્યવાદ.